સમજાતું નથી કે આમાં શું કરવું અને શું નહીં. હા, ઓફિસમાં જેટલી વસ્તુઓ પડી છે એના કરતાં તો કબાડખાનું વધારે લાગે છે. હા, જે જગ્યાએ હાથ નાખીએ ત્યાં કંઈ ને કંઈ કામ કરવાનું છે. હા, ફાઇલો આમ તેમ પડી છે. ભાઈ, કંઈ ગોઠવ્યું નથી સરખું.
દેવા,
હા, બોલો. લે, તમે આવ્યા પપ્પા?
મારે નહોતું જવું, પણ મને એમ થયું કે નહીં, આટો મારી આવું એમ, કારણ કે રોજ હું ઓફિસે આવું અને આજે હું ન આવ્યો ને એટલે મારું મન ન રહ્યું.
સારું થયું પપ્પા તમે આવ્યા. આ ઘણી બધી કમ્પ્લેન છે મારી. આ પહેલાં તો તમે મને એ કહો કે આ ઓફિસ છે કે કબાડખાનું છે? એક પણ વસ્તુ વ્યવસ્થિત કોઈ જગ્યાએ મૂકેલી છે ખરી?
અરે બેટા, એટલે જ હું તને કહું છું, તું મને અહીંયા થોડા દિવસ આવવા દે, કારણ કે મને ખબર હોય, હું આખું વીચીને ખાનું ખોલું ને તોય મને ખબર પડી જાય કે આ વસ્તુ અહીંયા જ છે. અને તું જે આવ્યો છો ત્યાં તને કેમ ખબર પડે?
હા, લેપટોપમાં બેટરી પણ નથી. ખરેખર પપ્પા, મને તો એમ હતું કે તમે ઓફિસનો વહીવટ બહુ સારી રીતે કરી રહ્યા છો, અહીંયા બધું જ વ્યવસ્થિત હશે. પણ નહીં, અહીંયા આવ્યા પછી ખબર પડી કે કેટલાય કામો આમને આમ પેન્ડિંગ પડ્યા છે. હવે પપ્પા, આવી રીતે તમે ઓફિસ રાખશો તો અહીંયા કોણ ક્લાયન્ટ આવશે? કોઈ કસ્ટમર આવીને સરખી રીતે બેસશે નહીં, અને બેસશે તો પણ ખબર પડી જશે કે આ લોકોની સાથે વહીવટ કરવો હોય એના કરતાં તો સારું છે કોઈ બીજી કંપનીની ઓફિસમાં જઈએ અને એ લોકોના પગ પકડીએ.
બેટા, કોઈ ક્લાયન્ટ છે ને આપણી ઓફિસ જોઈને નથી આવતો, એ આપણો માલ જોવે, આપણી સર્વિસ જોવે, આપણો સ્વભાવ જોવે. એ જો સારું હોય ને તો બધા જ કસ્ટમર આપણી પાસે જ આવે. અને આ મેં તને જે ગણાવ્યું એમાંથી જો એકે વસ્તુમાં દમ ન હોય અને ઓફિસ તમે 5 સ્ટાર રાખો ને તો કોઈ ન આવે.
આ બધા તમારા વિચારો છે પપ્પા. બાકી હું છે ને ભણેલો ગણેલો વ્યક્તિ છું. મને ખબર છે કે ગ્રાહકોને કેવી રીતે અટ્રેક્ટ કરવા, અહીંયા આવ્યા પછી કેવી રીતે સમજાવીને આપણો માલ વેચવો, માલ વેચ્યા પછી કેવી કેવી સર્વિસો આપવી. એટલે આ વિશે તમારે મને મહેરબાની કરીને કોઈ જ લેક્ચર આપવાની જરૂર નથી. હા, બધી જ ખબર પડે છે.
આપવું પડે, સમજ્યા? આ તારી જેવા જે નવયુવાનો હોય ને બુદ્ધિવાળા, એ શું વિચારે કે આપણી ઓફિસને કેટલો ફાયદો થાય, આપણી ફેક્ટરીને કેટલો ફાયદો થાય, આવક કેમ વધે, ખાલી તમે આપણે એટલું જ વિચારો તમે લોકો. પણ અમારી જેવા જે હોય ને એ બધું વિચારે કે ઓફિસને ફાયદો થવો જોઈએ, આવક વધવી જોઈએ, અને સામેવાળા આપણી પાસે માલ લઈ જાય ને એને ફાયદો થવો જોઈએ. જો એને ખોટ જાય તો એ બીજી વાર આપણી પાસે નહીં આવે. એટલે આપણો તો ક્લાયન્ટ ગયો, ભલે એકવાર માલ લઈ ગયો, એમાં આપણે માનવી આપણે 80% ફાયદો થયો, પણ પછી તો એ બીજી વાર નહીં આવે ને.
હમ.
એની કરતાં એને 50% એને ફાયદો થવો જોઈએ, 50% આપણને ફાયદો થવો જોઈએ. એવી રીતે ધંધો કરાય તો બેયનું ચાલે.
હા, ધંધા બાબતે મારા વિચારો ઘણા બધા અલગ છે પપ્પા. હા, તમે મને જેવી રીતે સમજાવી રહ્યા છો ને, માફ કરજો, આવી રીતે ધંધો ક્યારેય પણ નહીં કરી શકું, કારણ કે મારી આઈડિયોલોજી અલગ છે.
હું વિચાર કરું છું કે ઓફિસને થોડી રિન્યુ અને ડેવલપ કરી દઉં, અને સાથે સાથે આપણે જે કંઈ પણ માલ મટીરિયલ વેચી રહ્યા છીએ ને એમાં પણ ક્વોલિટીમાં ફેરફાર કરી નાખું, કારણ કે આપણું માલ મટીરિયલ વધારે મોંઘું થઈ રહ્યું છે. હવે સામે બીજી જે હરીફ કંપનીઓ છે એ બધો સસ્તો માલ વેચી રહ્યા છે, તો પછી ઓબ્વિયસલી હવે સામેવાળા વ્યક્તિને આપણી વસ્તુની અંદર કોઈ ફાયદો જ નથી દેખાતો, તો શું કામ વધારે વસ્તુઓ, તો શું કામ વધારે રૂપિયા આપીને આપણી વસ્તુઓ ખરીદે? એ તો દેખીતી વાત છે ને.
હા હા, કંઈ વાંધો નહીં, આપણે એવી રીતે પણ કામ કરી શકાય તો આપણો ધંધો પણ સારો વિકસે. પણ જો આપણે ખાલી આપણું વિચારવીએ ને, એમ મારું કહેવાનું, તું ફક્ત તારું નહીં વિચારતો. અહીંયા બેઠો છો ને, અહીંયા જે કચરા પોતા કરવા આવે ને એનું પણ વિચારવાનું. અને આપણો જે ક્લાયન્ટ હોય ને, ભલે આપણી પાસે લાખો રૂપિયાનો માલ લેતો હોય, એનું જેટલું વિચારવી ને એટલું જ આપણા આ મજૂર હોય ને, આપણી નીચે કામ કરતો હોય ને, એનું વિચારવાનું. બધાયનો પરિવાર આપણી ઉપર નભે છે, એટલે બધી જવાબદારી આપણી બને છે. એ તું વસ્તુના નહીં ભૂલતો.
પપ્પા, હા, ઓફિસ ચલાવતા હોઈએ ને તો ઓફિસના બોસ બનીને રહેવું જોઈએ. જો સામેવાળો વ્યક્તિ આપણને ઓળખી જશે અને એને જો એવી વાતની ખબર પડી જશે કે અહીંયા તો જેવી રીતે હું વાત કરીશ બધી વાતો ચાલશે, અહીંયા સાચું શું ખોટું શું કોઈને કંઈ પણ કહેવાથી કોઈ ફરક પડવાનો નથી, તો એ વ્યક્તિઓ હંમેશા આપણો ઉપયોગ કરશે. એટલે હું છે ને અહીંયા બધા વ્યક્તિઓને મારા હાથ નીચે રાખીશ, પછી એ નાનામાં નાનો કર્મચારી હશે તો પણ અને મોટામાં મોટો શેઠ હશે ને તો પણ, કારણ કે મારા મત પ્રમાણે સામેવાળા પાસેથી કામ લેવું હોય ને તો થોડા ઘણા અંશે કડક થવું પડે. હા જુઓ ને, હા ઓફિસ, આ કારોબાર મારે તમારી પાસેથી લેવો હતો તો સીધી રીતે વાત કરી તો ના મળ્યો ને. હા તમારી સામે થોડો કડક શું થયો, ઓફિસ તો મારા હાથમાં આવી ગઈ ને. હા એટલે પપ્પા કેવી રીતે કામ લેવું ને હું લઈ લઈશ, તમે જરાય ચિંતા ના કરો. મેં કહ્યું ને તમને, તમે નિવૃત્ત છો. નિવૃત્ત વ્યક્તિએ માત્ર ને માત્ર 24 કલાક ઘરે બેસવાનું, વધારે જરૂર પડે તો મંદિરે જવાનું અને થોડું ઘણું કામકાજ કરવાનું. બાકી આવી રીતે ધંધાની ચિંતા ના કરતા, ધંધો મારા હાથમાં છે, હું સંભાળી લઈશ.
પણ હું આમાં તું રોંગ છો. તું એમ કે ને હું ઓફિસનો બોસ થઈને રહે, ત્યાં જ તું રોંગ છે. ઓફિસનો બોસ નહીં, આપણે બધાનો મિત્ર બનીને રહેવાનું હોય. પછી આપણે મિત્ર બનીને રહેવી અને એના જવાબદારી આપણે કામ નાખી દેવી ને, તો આપણે ન હોય ને તો એને એમ જ થાય, આ મારી ઓફિસ છે, આ મારું કામ છે, આ જો હું નહીં સારું કરું ને તો ઓફિસને ખોટ જાય. એ પોતે પોતાનું ફક્ત ન વિચારે, આપણું હોતે વિચારે. જો આપણે બોસ બનીને નહીં, મિત્ર બનીને રહેવી ને તો.
હા તમે મિત્ર બનીને રહ્યા, શું થયો ફાયદો? હા આ કેટલા રૂપિયા બાકી છે મેં જોયું હમણાં કંપનીના એકાઉન્ટ્સમાં જોયું બધું.
ક્યારેક
હા પૂરેપૂરા 3.5 લાખ રૂપિયા લેવાના છે. હવે કેવી રીતે ઉઘરાણી કરીશું? હવે બોસ થઈને ઉઘરાણી કરવું કે પછી હાથ જોડી જોડીને કહું ભાઈ રૂપિયા આપી દે, રૂપિયા આપી દે? બોસ બનવું પડે પપ્પા, એક લેવલ હોય, એ લેવલ ચૂકીએ ને તો આપણી વેલ્યુ ના થાય.
હા, તો બોસ બનજે, પણ જરીક પ્રેમથી વાત કરવાની, બસ એ જ હું કહેવા આવ્યો છું.
હા ઓકે, સમજી ગયો હો. મારું કામ કરું.
એ સમજે હવે આ.
તો શું કામ સમજાવવા આવો છો? નથી સમજવાનો, ખબર છે કે હું જેવું કહેવાનો છું એવું કંઈ કરશે નહીં, છતાંય ન જાણે કોણ જાણે કેટલી બધી સલાહોના પહાડો લઈને આવી જાય છે.
ક્યાં ગયા હશે? કીધા વગરના ઘરની બહાર નીકળી જાય. બિચારો મારો દેવાંગ કહે છે કે પપ્પા ચિંતા કરો માં, હું બધો કારોબાર સંભાળી લઈશ. પણ આ કોઈની વાત માને એમ નથી. એકના બે ન થાય.
એ વાતમાં સમજે નહીં, કેટલો સમજાવ્યો તો એ બસ એનો જ કક્કો હાસો.
ક્યાં ગયા હતા અને કોનો કક્કો હાચો?
આપણે દેવાગનો.
બરાબર. હું ક્યાં નહીં વિચારું છું કે આ દેવાંગના પપ્પા ગયા ક્યાં હશે? આ કીધા વગરના વયા ગયા ઓફિસે. તમને ના નથી પાડી કે દેવાંગને બધું હોપી દો કામ, તો હું કામ જાવું જોઈએ તમારે?
અરે પણ જવું જ પડે ને હવે. એ પેલો હવે એને નવી નવી ઓફિસ સંભાળે છે એ, અને કોની હારે કેવું વર્તન કરે, કેવો સ્વભાવ રાખે. મારું જો કે હું આયા જ હતો, પણ મારું મન ન્યા હતું. મેં તો આ કંઈક બધાને બગાડી ન નાખે, એટલે એને સમજાવવા ગયો હતો. તો મારી સામે મળ્યો લવારી કરવા. એ કે નહીં, બોસ છે ને જ રહેવાય, કડક રહેવી તો જ છે ને આપણે જેવું જોવે ને એવું કામ નીકળે. અરે મેં કીધું એમ ન હોય, આપણે છે ને બધા હારે પ્રેમથી વાત કરાય અને પ્રેમથી રહેવાય, બધા આપણે મિત્ર મનાય.
હા, તમે બધાની સાથે પ્રેમથી મિત્રતાથી વાત કરો ને એ ધંધામાં ન ચાલે. આ બધું પરિવારમાં સારું લાગે, ધંધામાં તો ધંધાની રીતે બરાબર જ છે. મારો દેવાંગ કહે છે ને એ બરાબર છે. અને મને એ વાત કહો કે તમારા મોટા ભાઈએ તમને જ્યારે બિઝનેસમાં મૂક્યા ત્યારે તમારા પર વિશ્વાસ મૂક્યો હતો ને, એવી રીતના તમે તમારા દીકરા પર વિશ્વાસ મૂકો ને.
આજે પણ ઝઘડા થતા હતા ને પસાયા, કેવા ઝઘડા થતા હતા. તો આપણે વળી જુદા થઈ ગયા એટલે વળી બધી શાંતિ થઈ ગઈ, નકર તું અને ભાભી બે કેવા બાંધતા હતા, અને હવે જુદા થઈ ગયા પછી કેવી શાંતિ થઈ ગઈ.
એમાં કાંઈ મારો વાંક હતો? હા, તમારા ભાભી નાની નાની વાતમાં ટોર્ચરિંગ કરતા હતા. હવે એવી વાત તો કોઈને ન ગમે. હા, આપણી વહુ આવે તે સારું લાગે.
અરે એ તો જો બધાને એમ જ લાગે, એને પૂછવી ને તો એને એમ થાય કે નહીં મારી દેરાણીનો જ વાંક હતો, હું તો હારી જ હતી. તને પૂછવી તો તને તું એમ કે કે નહીં હું તો હારી જ હતી, એનો જ વાંક છે. પણ વાંક છે ને બેમાંથી આમ ગણો ને તો કોઈનો ન હોય, વાંક ફક્ત એનો જ છે કે જે બાજા કરે, ના સમજ કહેવાય, ના સમજ.
એટલે ગમે ત્યારે તમે મને તો ના સમજ જ સમજો. હવે જે હોય ભગવાને જે કર્યું હશે ને એ સારું જ કર્યું હશે, અને ભગવાન જે વિચારે ને એ બરાબર જ હોય. આ માણસના વિચારવાથી કાંઈ ન થાય. હવે ભગવાનની દયાથી આપણે સારું થયું છે ને તો શાંતિથી જીવો ને. એટલા માટે તો મારો દીકરો કહે છે કે પપ્પા તમે ચિંતા કરો માં, આ બધો બોજો મને આપી દો. અને વહુ સારી કહેવાય કે મને આ ઘરના ટેન્શનમાંથી પોતે ટેન્શન લઈને બેઠી છે.
અને
નકર અત્યારની કઈ વહુ હોય કે પોતાની સાસુ અને સસરાનું સારું વિચારે? મને એમ લાગે છે કે મારી વહુના પગલાં એકદમ સારા છે, કેમ કે આવી વહુ તો કોઈને ન મળે. હું નસીબદાર છું. આ ભગવાને કોક દિવસ સાચા મનથી મેં માન્યા હશે અને પ્રાર્થના કરી હશે ત્યારે જ મને આ દીકરાને વહુ મળ્યા છે.
અરે પણ તું મને શું ઓલું સવારે કહેતી હતી, હું એને જરીક શીખામણ દેતો હતો દેવાંગને કે આપણે છે ને ધંધામાં એકદમ શાંત મગજ રખાય, તો કે તમે મૂંગા રે.
શાંત મગજ ન હોય. આ તમારા શાંત મગજ ને પ્રેમ ને લાગણીના કારણે આટલી બધી ઉઘરાણી બાકી છે. દેવાંગની વાત એ બરાબર જ છે, હું ક્યાંય એનો ખોટો નથી માનતી. આ તમે ક્યારેય આ ઉઘરાણી કરવા ગયા તો કડક સ્વભાવે કીધું છે? ઉઘરાણી તો કડક જ હોવી જોઈએ. આ કેટલા પૈસા હલવાણા છે કેટલા વખતથી.
અરે પણ ભલે ને આપણે ઉઘરા, ભલે ને પૈસા ન આપે તો કંઈ નહીં, માલ તો આપણી પાસે લઈ જ જાય છે ને એ, અને એ જ આપણને બે પૈસા રળીને આપવાનો, સમજ્યા? એને
એ ઉધાર માલ કોઈ દી ન અપાય. આ ખબર છે ને કેટલી તાણ પડી જાય છે? તમે સામે પૈસા તો પાછા વાયદે આપી દો છો. ન્યા તમે કેમ વાયદા નથી કરતા? હું આજ આપીશ ને કાલ આપીશ ને. તમે ઉઘરાણી કરવા જાઓ છો ને તો એમ કહે છે સામેવાળા કે 2 મહિના પછી આવજો ને 15 દી પછી આવજો ને.
છતાંય મને એ રૂપિયા આપી દેશે. અને આમ જો હું કોઈ દિવસ ધંધામાં તૂટ્યો નથી. ઓલું આવી રીતે બધા કડક રાખે ને કે નહીં મારે પૈસા જોવે, એને ઓલો ભાગી જાય, સમજ્યા? અથવા એની બીકે કોઈક દવા હોતે ને પી લે. આપણો ધંધો એ હમણાં માયલા કરે. કોઈ દિવસ મારે ક્યારેય ખોટ નથી આવી. હા, મારે નફો જ હોય, ભલે એમ કેવી કે રૂપિયા આણે નથી આપ્યા, એ આજ નહીં તો કાલે આપી દે, કાલે નહીં તો મહિના પછી આપી દે, પણ આપે ખરો.
વાહ, આ તમારા વિચારોને તો સેલ્યુટ કરવા પડે. પણ આ વિચારો છે ને આ તમારા પૂરતા રાખો, બીજાને પીરસવાની કાંઈ જરૂર નથી.
અરે હું કંઈક શિખામણ દેતો હોય ને તો તારે ન બોલવાનું હોય. હું એને હારા હાટું થઈને શિખામણ દેતો હોય. આ તો
મારો દીકરો હવે છે ને મેચ્યોર થઈ ગયો છે, એને બધી ખબર પડે છે કે એના પપ્પાનો બિઝનેસ કેવી રીતે સંભાળવો. હવે તમે શું કામ છોકરાના વાતમાં માથું માયરા કરો છો? અને તમને ક્યાં પહેલા ખબર પડતી હતી એવી બધી બિઝનેસમાં? આ ધીમે ધીમે એવી રીતના પણ એને ખબર પડી જશે. તમને પડી ને એમ?
અરે પણ એને ધંધાનો અનુભવ ન હોય એટલે હું એને બે શબ્દો કહેતો હતો. આ તો વળી અંકિતા હતી એટલે હું કંઈ બોલ્યો નહીં, સમજ્યા? નકર ત્યારે જ મારે એને તોડી નાખવો હતો કે આમ ન બોલવાનું હોય, તું હજી નવો નિહાળ્યો છો, હજી સડી પહેરીને ઊભો થશે ત્યાં તારે આવી મને સામે કહેવાનું કે હું બરી સારી રીતે બિઝનેસ કરીએ કે હજી એને હું અનુભવ શું છે મને કેને લે.
તમે બિઝનેસ ચાલુ કર્યો ત્યારે તમને શું અનુભવ હતો?
અરે પણ મારી હારે તો મારા મોટા ભાઈ આવતા હતા, સમજ્યા? થોડા દિવસ આવ્યા હતા, એમ મને હારે નથી આવવા દેતો. અત્યારે એ હાટું તો ગયો તો ઓફિસે, મેં કીધું જરીક હું બેહું, તો કે નહીં તમે નીકળી જાઓ, હાલો જાઓ. અને સામે મળ્યો બોલવા, લવારી મળ્યો કરવા.
એ બરાબર જ છે, મારો દીકરો કરે ને એ બરાબર છે, તો જ એના પપ્પાને ખબર પડશે કે કેવી રીતના નિવૃત્ત થવું. હવે તમે આટલી આટલી ઉંમર વહી ગઈ ને, બહુ થઈ ગયું આટલું કામ કર્યું ઈ. હવે દીકરાને વહુને બધું સોંપી દેવાય. મેં કાંઈ આનાકાની કરી? દેવાંગે મને કીધું કે મમ્મી તમારા ઘરનો વહીવટ તમે અંકિતાને આપી દો. મેં કેવો ચૂપચાપ આપી દીધો. આ તમારે જેમ આર્ગ્યુમેન્ટ નથી કરતી હું.
તો આળહુડી છો આપીશ તેને ક્યાં જા,
લે તો આરહુડી.
હમણાં કરશે ને તો હું નિવૃત્તિમાં શાંતિ નહીં લઈ શકું.
ઈ જ કહું છું, આ દીકરા આને વહુ હારા મળ્યા છે ને તો આરામ કરી લ્યો, ભગવાનના બે નામ લઈ લ્યો, ઈ જ કામ આવશે તમને.
સારું.